Ankleswar માં આવેલ એસટી ડેપોમાં ફરી એકવાર બસ ચાલકની બેદરકારી સામે આવી છે. ડેપોમાં પાર્ક કરેલી એસટી બસને અન્ય બસ દ્વારા ટક્કર મારતા સોસાયટીની દિવાલ સાથે અથડાઈ, જેમાં દિવાલને નુકસાન થયું છે. જે પ્રકારે માહિતી મળી છે કે ડેપોમાં ઉભેલી બસને બીજી એસટી બસે અચાનક ટક્કર મારી હતી. ટક્કરના કારણે પાર્ક કરેલી બસ આગળ ધસી ગઈ અને ડેપોની બાજુમાં આવેલી સોસાયટીની દિવાલ સાથે અથડાઈ હતી. અવારનવાર બનતા આવા અકસ્માતોથી સોસાયટીના રહીશો અસુરક્ષિત અનુભવી રહ્યા છે અને એસટી તંત્ર દ્વારા યોગ્ય સલામતીના પગલાં લેવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. આ બંને ઘટનાઓના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં બસ ચાલકની બેદરકારી સ્પષ્ટ જોવા મળે છે. સ્થાનિકો દ્વારા જવાબદાર સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ ઝાકીર કુરેશી છે. આ બસે 8:11 આ બસ પાર્ક કરેલી હતી ને પાછળથી ધમડારથી આવતી બસ, એ બસે પાછળથી અને આ બસને ટક્કર મારી. એ ટક્કર માર્યા પછી આ દિવાલમાં આવીને અથડાઈ. જે વિડીયોમાં હું બધું આપીશ, વીડિયો આપીશ આપને, વિડીયોમાં તમે જોઈ શકશો. આ વારંવાર આ વસ્તુ થઈ રહેલી છે. આનાથી પહેલાં પણ થઈ હતી સાહેબ, કે રાત્રે માંડવીની બસ આવી ને આ જ પ્રમાણે ઠોકેલી. ને એનાથી પહેલાં એક વર્ષ પહેલાં આખી મારી દિવાલ પાડી દીધેલી.